Surendranagarમાં પત્નીના હોદ્દાનો ગેરલાભ ઉઠાવતા પતિનો પર્દાફાશ થયો. પત્નીના બદલે તાલુકા પંચાયતમાં પતિ શાસન કરી રહ્યો છે. લીંબડી પંચાયત ઓફિસમાં પત્નીની ખુરશીમાં બેઠો પતિ. પ્રમુખ રેખાબાના પતિ હરપાલસિંહ રાણાના હાથમાં તાલુકા પંચાયતની દોરી. પત્નીના સ્થાને પોતે ખુરશીમાં બેસીને વહીવટ કરતા પતિનો વિડીયો વાયરલ થયો. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તમારી ટીવી સ્ક્રીન પર, સુરેન્દ્રનગરથી સામે આવ્યા છે. લીંબડી તાલુકા પંચાયત કચેરી અને અહીં જે ખુરશી પર બેઠેલા શખ્સને તમે જોઈ રહ્યા છો તેની પાસે કોઈ જ હોદ્દો નથી. હોદ્દો છે પત્નીનો, પરંતુ પતિએ હોદ્દાનો લાભ લઈ રહ્યા છે. પ્રમુખ રેખાબાના પતિ હરપાલસિંહ રાણાના હાથમાં તાલુકા પંચાયતની દોરી. તમે દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે લીંબડી તાલુકા પંચાયત કચેરી છે અને ત્યાં અંદર કાર્યાલયમાં ખુરશી પર જે પ્રમુખ છે તેમના પતિ બેઠા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, આજે દ્રશ્યો સામે આવ્યા છે લીંબડી તાલુકા પંચાયત કચેરીથી કે જ્યાં હોદ્દો છે પત્નીનો, પરંતુ તેનો લાભ લઈ રહ્યા છે પતિ. શું છે આખો કિસ્સો?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકા પંચાયત આવી છે, જેમાં રળોલ સીટમાં તાલુકા પંચાયત આવેલી છે, જેમાં તાલુકા પંચાયતમાં પત્ની તાલુકા પંચાયતના પ્રમુખ છે અને પતિ તાલુકા પંચાયતના પ્રમુખની ખુરશી પર બેઠા હોય તેનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો અને વિડીયો વાયરલ થતા અનેક ચર્ચાઓ વ્યાપી છે અત્યારે.
બિલકુલ સચિન, માહિતી બદલ આભાર.